નમસ્કાર બાળકો, જય સ્વામિનારાયણ. ધોરણ ચાર, વિષય આસપાસ, પ્રકરણ અઢાર, ગામ ગામના પાણી. બાળકો, આપણા જીવનમાં પાણીનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. તો આપણે પાણીનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ અને પાણીનો વ્યય કેમ ન કરવો જોઈએ એના વિશેની વાત પ્રસ્તુત પાઠની અંદર સરસ રીતે રજૂ કરવામાં આવેલી છે. તો ચાલો આ પાઠની સમજૂતી મેળવીએ. બાળકો, પાઠની અંદર સરસ મજાનું ગ્રામ્યનું તો કે સરસ મજાનું કુદરતી દ્રશ્ય આપવામાં આવેલું છે કે જેની અંદર સ્ત્રીઓ છે કૂવેથી પાણી ભરી રહી છે. તો બાળકો, હવે આપણે જોઈએ તો પાઠની સમજૂતી મેળવીએ. તરસ એટલે કે તરસ કેવી રીતે છીપાવવી. ક્રિપલ પુસ્તક વાંચતી હતી ત્યારે તેણે દરવાજે અવાજ સાંભળ્યો. તેણે જોયું કે કોઈ મહેમાન આવ્યા છે. પપ્પાએ મહેમાનને આવકાર આપ્યો. તેણે રૂચલને તેમના માટે ઠંડુ પીણું લાવવા કહ્યું. મહેમાને કહ્યું, હું ઠંડુ પીણું લઈશ નહીં, મને એક ગ્લાસ પાણી આપો. જુઓ, ક્રિપલ છે એ પોતાનું પુસ્તક વાંચતી હતી ત્યારે તેને દરવાજે દરવાજે ખટખટાવવાનો કોઈનો અવાજ સંભળાય છે. તેણે જોયું કે કોઈ મહેમાન આવ્યા છે એટલે એના પપ્પાએ મહેમાનને આવકાર્યા. તેણે રૂચલને તેમના માટે એટલે કે મહેમાન માટે ઠંડુ પીણું લાવવાનું કહે છે. મહેમાને કહ્યું કે હું ઠંડુ પીણું લઈશ નહીં, મને એક ગ્લાસ પાણી આપો. પપ્પાએ કહ્યું, આજકાલ અમને પીવાલાયક પાણી મળતું નથી, તે ચોખ્ખું પણ દેખાતું નથી. સારું રહેશે જો તમે તે પાણી ન પીવો. અમારી પાસે તો છૂટકો જ નથી એટલે આવું પાણી પીવું પડે છે. શું કહે છે કે એના પપ્પા જવાબ આપે છે કે આજકાલ અમને છે પીવાલાયક પાણી મળતું નથી અને તે પાણી જોવામાં ચોખ્ખું દેખાતું પણ નથી. સારું રહેશે જો તમે એ પાણી ન પીવો. અમારી પાસે તો એ પાણી પીવા સિવાય બીજો કોઈ ઉપાય નથી, એટલે આવું પાણી પીવું પડે. બાળકો, આપણને પ્રશ્ન એવો પૂછાઈ શકે કે ગામડામાં પીવાનું પાણી ક્યાંથી મેળવાય છે? તો ગામડાની અંદર પીવાનું પાણી કૂવા, તળાવ કે નદીમાંથી પ્રાપ્ત થાય છે. શહેરી વિસ્તારની વાત કરીએ તો શહેરી વિસ્તારમાં તો આપણને પાણી નળ દ્વારા નગરપાલિકા કે મહાનગરપાલિકા સપ્લાય કરે છે. આગળ જોઈએ તો બાળકો, ચર્ચા કરો, ગંદુ પાણી આપણા શરીરને કેવી રીતે નુકસાન કરે છે? બાળકો, જો ગંદા પાણીમાં રોગોના સૂક્ષ્મજીવો હોય છે. આવું પાણી પીવાથી તે પેટમાં જાય છે અને ઝાડા ઉલટી, કોલેરા, ટાઇફોઇડ જેવા રોગો પણ કરે છે. ગંદુ પાણી પીવાથી આપણા શરીરને ઘણું બધું નુકસાન પણ થાય છે. આવા પાણીથી કોઈ બીમાર થયું હોય એવા કોઈને તમે જાણો છો તેના વિશે વાત કરો. બાળકો, તમારા ઘરની આજુબાજુ કે શેરીમાં કોઈ પાણી પીવાથી બીમાર થયું હોય તો તમે એના વિશે જાણતા હોય તો તમે જાતે પણ લખી શકો છો. અહીં હું એક ઉદાહરણ સ્વરૂપ આપું છું કે એકવાર અમારી ચાલીમાં પીવાના પાણીના નળ સાથે ગટરનું પાણી ભળી ગયેલું. ચાલીના છેલ્લા ત્રણ ઘરોને આવું ગંદુ પાણી પીવા મળ્યું. તે ઘરના લોકો બીમાર પડી ગયા. તાત્કાલિક તેમને હોસ્પિટલમાં દાખલ કરવા પડેલા. નળ રિપેર નળ નળ રિપેર કર્યા પછી સમસ્યા દૂર થઈ. બાળકો, આવું પણ બની શકે છે. ક્રિપલના ઘરે જ્યારે મહેમાન આવ્યા, તેમણે મહેમાનને પાણીના બદલે ઠંડા પીણા માટે પૂછ્યું, કારણ કે તેણે વિચાર્યું તે આવું પાણી ના પી શકે. તમારા વિચારે ક્રિપલના કુટુંબે તેમના પોતાના પીવાના પાણી માટે શું કરવું જોઈએ? બાળકો, ખરેખર ક્રિપલના ઘરે જે પ્રદૂષિત પાણી આવતું હતું, જો એ પાણી ન પાણી જ વાપરવું પડે એવી પરિસ્થિતિ હોય તો તેમાં ક્લોરીનની ટીકડીઓ નાખી તે પાણીને ખૂબ જ ઉકાળવું પડે, તેથી પાણી શુદ્ધ થાય અથવા પીવાને રસોઈ માટે બહારથી પાણીનો બાટલો વેચાતો લાવવો જોઈએ. આવું મારા મતે છે. બાળકો, તો આવી પરિસ્થિતિમાં આપણે તમારે એ પાણીને ઉકાળવું અથવા ક્લોરીનની ટીકડી નાખીને પણ એ પાણીને શુદ્ધ કરવાનો પ્રયત્ન કરવાનો છે. આગળ જોઈએ તો મહેમાને ઠંડુ પીણું લેવાની ના પાડી. તેમણે આવું કેમ કહ્યું? વિચારો. બાળકો, ખરેખર મહેમાન છે એને ઠંડુ પાણી છે એ અનુકૂળ આવતું નહીં હોય તેથી, અથવા મહેમાન છે એ ક્રિપલના કુટુંબને ખોટો ખર્ચ કરાવવા ઈચ્છતા નહીં હોય એવું પણ બની શકે, અથવા એવું પણ બની શકે કે મહેમાનને શરદી થઈ હશે. પાણીની રમતો. ઉત્તર ગુજરાતમાં મોટા વોટર પાર્ક છે. એક દિવસ સચિન અને નીરુ તેમના માતા પિતા સાથે વોટર પાર્ક ગયા. ત્યાં ઘણા બધા પાણીના ફુવારા હતા. નીરુએ કહ્યું, જો સચિન, પાણીમાં કેટલી બધી રાઇડ્સ છે. જો ઉત્તર ગુજરાત છે એમાં મોટા મોટા વોટર પાર્ક આવેલા છે. એક દિવસ સચિન અને નીરુ તેમના માતા પિતાની સાથે વોટર પાર્કમાં જાય છે. ત્યાં ઘણા બધા પાણીના ફુવારા હતા. નીરુએ કહ્યું, જો સચિન, પાણીમાં કેટલી બધી રાઇડ્સ છે. તો સચિનને તે બતાવે છે. આ બાજુ મોટા તળાવો. સચિને કહ્યું, છબ છબ છબ. બંને પાછળ જોયું, ઝૂમ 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 અવાજ કરતા પહોળી લપસણીમાં ઝડપથી લપસતા બાળકો પાણીમાં પડતા હતા. જો જે ઉત્તર ગુજરાતમાં આવેલા વોટર પાર્ક છે એમાં તો કે પાણીની સમસ્યા ઓછી હશે, જેના લીધે તો કે લોકો આ વોટર પાર્કમાં તો કે ઘણી બધી વખત જાય છે. તમે નીરુને સચિને જોયું કે આ બાજુ એક મોટું તળાવ હતું. એમાં સચિને કહ્યું કે છબ છબ, એટલે કે પાણીમાં તે છબછબિયા જુએ છે. બંને બાજુથી બંને પાછળ જોયું તો ઝૂમ ઝૂમ એવા અવાજ કરતા પહોળી લપસણીમાં ઝડપથી લપસતા બાળકો પાણીમાં પડતા હતા. સચિન લપસણીમાં ખૂબ જ ઊંચે ગયો. થોડીવાર થોડી જ ક્ષણોમાં તે ધબાક કરતો પાણીમાં પડ્યો. નીરુએ આશ્ચર્યથી ચીસ પાડી. જો સચિન પણ આ વોટર પાર્કમાં ગયા હતા એટલે સચિન લપસણીમાં ખૂબ જ ઊંચે ગયો અને થોડી જ ક્ષણોમાં, થોડા જ સમયમાં તે ધબાક કરતો પાણીમાં પડે છે. નીરુને આશ્ચર્ય થયું અને આશ્ચર્ય સાથે આ ધબાકો સાંભળતા તેના મોઢામાંથી મોટી ચીસ એટલે કે રાડ નીકળી જાય છે. પછી તરત તેણે પાર્કની બહાર ખૂબ જ મોટો અવાજ સાંભળ્યો. દરેક જણ ઝડપથી દરવાજા તરફ દોડ્યા. એટલે કે ત્યારબાદ થોડી વાર પછી જોયું તો તેણે પાર્કની બહાર ખૂબ જ મોટા અવાજ સાંભળ્યો. દરેક જણ ઝડપથી દરવાજા તરફ દોડ્યા. ત્યાં લોકોનું ટોળું ખાલી ડોલ અને ઘડા લઈને ઊભું હતું. શું કહે છે કે એ જગ્યાએ બહાર જે દરવાજા તરફ દોડ્યા ને ત્યાં લોકોનું જે ટોળું છે એ ખાલી ડોલ અને ઘડા લઈને ઊભું હતું. એક નાનું બાળક ખાલી બોટલ લઈ તેની માતાને વળગેલું હતું. સચિનની માતા ટોળામાં એક મહિલા પાસે ગઈ. શું વાત છે? તેણે પૂછ્યું. જો કે આ ટોળાની સાથે એક નાનું બાળક છે, ખાલી બોટલ લઈને તેની માતાને વળગેલું હતું. સચિનની માતા છે ટોળામાં એક મહિલા પાસે ગઈ અને પૂછ્યું, શું વાત છે? મહિલાએ ગુસ્સાથી જવાબ આપ્યો, તમે પૂછો છો શું વાત છે? અમારા કૂવામાં પાણી નથી. અઠવાડિયામાં એક દિવસ પાણીનું ટેન્કર આવે છે ત્યારે જ અમને પાણી મળે છે. આજે તે નથી આવ્યું અને અહીં આટલું બધું પાણી તમારે રમવા માટે છે. અમે શું કરીએ કહો? શું કહે છે? એક મહિલાએ ગુસ્સા સાથે જવાબ આપ્યો. શું કહ્યું કે તમે પૂછો છો શું વાત છે? અમારા કૂવામાં પાણી નથી. અઠવાડિયામાં એક દિવસ પાણીનું ટેન્કર આવે છે ત્યારે જ અમને પાણી મળે છે અને આજે એ પણ આવ્યું નથી અને અહીં એટલું બધું પાણી છે તમારા રમવા માટે જ છે.
તો તમે કહો, અમે શું કરીએ? ખરેખર એ મહિલાનો પ્રશ્ન વ્યાજબી હતો કે ખરેખર એને પીવા માટે પાણી મળતું નથી ને અહીં તો કે તમારા રમવા માટે પાણી છે. ખરેખર પાણી છે એ પીવા માટે હોય છે, રમવા માટે હોતું નથી. વાંચો અને લખો. તમારા ઘરમાં ક્યારેય પાણીની અછત થઈ છે? ક્યારે? બાળકો, તમારે આ પ્રશ્નનો જવાબ જાતે લખવાનો છે કે તમારા ઘરમાં ક્યારેય પાણીની અછત થઈ છે? ક્યારે? બીજો પ્રશ્ન એવો છે, ત્યારે તમે શું કરો છો? બાળકો, ત્યારે તમે શું કરો છો જ્યારે તમારા ઘરમાં પાણીની અછત થઈ હોય? તો એ પણ તમારે જાતે લખવાનો છે. તમે ક્યારે પાણીમાં રમ્યા છો? ક્યાં અને ક્યારે? બાળકો, તમે પાણીમાં રમ્યા જ હશો, ક્યારેક વરસાદમાં, ક્યારેક ઘરના આંગણામાં, ક્યારેક બીજી કોઈ અન્ય જગ્યાએ, તો તમારે એ અહીં જાતે લખવાનું છે. તમને ક્યારે પાણીમાં રમવાની ના પાડવામાં આવેલી છે આવેલ છે? કેમ? બાળકો, ઘણી બધી વખત તમને વરસાદના એટલે કે ચોમાસાની ઋતુમાં વધારે સમય પાણીમાં રમવાની ના પાડવામાં આવતી હશે, તો તમારે એ વિચારીને અહીં જવાબ લખવાનો છે. તમે તમારી આસપાસ પાણીનો બગાડ થતો જોયો છે? ચર્ચા કરો. બાળકો, તમારી આજુબાજુ, તમારી શેરીમાં કે તમારી સોસાયટીમાં ક્યાંય પાણીનો બગાડ થતો જોયો હોય એના વિશે તમારે અહીં લખવાનું છે. વોટર પાર્કમાં રમવા માટે ખૂબ પાણી હતું, પરંતુ નજીકના ગામડામાં લોક ગામડામાં લોકોને પીવાનું પાણી પણ મળતું નથી. તેના વિશે વિચારોને ચર્ચા કરો. ખરેખર બાળકો, વોટર પાર્કમાં રમવા માટે પાણી ઓછું હશે તો ચાલશે, પરંતુ જે નજીકના જે ગામડાના લોકો છે એનું પાણીનું એટલે કે લોકોને પીવાનું પાણી યોગ્ય રીતે મળવું જોઈએ, જેના લીધે એ લોકોનું જીવન પર્યંત ચાલી શકે. બાળકો, પાણી ખરેખર આપણા માટે ખૂબ જ અમૂલ્ય છે, તેને આમ વેડફવું જોઈએ નહીં. જો તમે વોટર પાર્કમાં જાઓ તો ત્યાં પાણી ક્યાંથી આવે છે તે શોધી કાઢો. બાળકો, તમે ગમે ત્યારે વોટર પાર્કમાં જતા હો તો એ એ વોટર પાર્કમાં પાણી ક્યાંથી આવે છે એ તમારે શોધીને જાતે લખવાનું છે, અથવા તમે ગયા હોય અને તમને ખ્યાલ હોય તો એના વિશે પણ લખી શકો છો. બાળકો, હવે આગળનો અભ્યાસ આગલા વિડીયોમાં કરશું. નમસ્કાર બાળકો.